Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંબાજી નજીક ચિખલા ગામ ખાતે રહેતા વ્યક્તિની C I S F માં ભરતી થતા ગ્રામ લોકોએ કર્યું ભવ્ય સ્વાગત. અંબાજીથી ત્રણ કિલોમીટર દૂર આવેલ ચિખલા ગામની અંદર ગોડફળિયામાં રહેતા સોલંકી રાવતાભાઈ C I S F માં લાગી જતા ગામના લોકો દ્વારા તેઓનું ભવ્ય સ્વાગત કરાયું. કુંભારિયા ગ્રુપ ગ્રામ પંચાયતના ચિખલા ગામના ગોડફળિયામાં રહેતા સોલંકી રાવતાભાઈ બાબુભાઈ C I S F માં લાગ્યા ત્યારે ઘરે આવતા તેઓનું ગામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કુંભારિયા સરપંચ ગોવાભાઈ તથા પાંસા સરપંચ બીએમ ખરાડી અને સેમ્બલ પાણીના પૂર્વ સરપંચ પુનાભાઈએ ઘરે જઈને અભિનંદન પાઠવ્યા અને ખૂબ આગળ વધો અને ખૂબ પ્રગતિ કરો તેવી મા અંબાને પ્રાર્થના પણ કરી હતી. સોલંકી રાવતાભાઈ દ્વારા એમકોમ કરાયું છે અને બે હજાર ત્રેવીસની ભરતીમાં C I S F માં પાસ થઈને મા અંબાના આશીર્વાદ લેવા ગ્રામજનો સાથે તેઓ અંબાજી મંદિરમાં પહોંચ્યા હતા. કુંભારિયા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ ગોવાભાઈ દ્વારા ફૂલની માળા પહેરાવીને તેઓનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારે ગરીબ પરિવારનો દીકરો C I S F માં લાગી જતા ગામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
મારા કુંભારિયા ગ્રુપ ગ્રામ પંચાયત મત વિસ્તારના ચીખલા ગામના સોલંકી રાવતાભાઈ સીઆઈએફમાં લાગેલા છે. એમને અમે અભિનંદન પાઠવીએ છીએ. એમના કુટુંબ સાથે આજે મુલાકાત કરી અને ગામનું નામ રોશન કર્યું છે એમને, અને જીવનમાં ખૂબ આગળ વધો અને ખૂબ પ્રગતિ કરો એવી અમારી સૌની પ્રાર્થના છે એમને.
એવા મારા પરમ મિત્ર સોલંકી રાવતાભાઈ બાબુભાઈ ચીખલા ગામના વતની છે. તેઓ સીઆઈએફ સિલેક્શનમાં સિલેક્શન થયા છે. તે ચેન્નાઈ ખાતે ટ્રેનિંગ લઈ રહ્યા છે. તે એમને અમે તેમની સાથે મહેનત કરી હતી, એ લાગી ગયા, એ મને ખૂબ પેલું ગર્વ છે. એ સાથે સારી રીતે આગળ પ્રગતિ કરે એવી મારી વિનંતી છે. અને જે અમે મહેનત કરી હતી ત્યારે અમુક કહેવતો છે ગુજરાતી કે સાહસ વગર સિદ્ધિ નથી, સિદ્ધિ જેને જઈ વરે જે પરસેવે નાય, એ કહેવત આજે સાચી પડી છે એવું મને મારા મન મુજબ લાગ્યું છે.
આજે એક દાંતા તાલુકાના ચીખલા ગામે સામાન્ય પરિવારમાંથી પર સોલંકી રાવતાભાઈ બાબુભાઈ અત્યારે સીઆઈએસએફમાં સિલેક્શન થયેલ છે. જેથી કે આદિવાસી નાનામાં નાના પરિવાર પણ જે મહેનત કરીને છોકરા જે ટ્રાઇબલ વિસ્તારમાં રહેશે એના માટે એક મદદરૂપ થઈને એ લોકો અત્યારે ખૂબ સખત મહેનત કરીને અત્યારે સીઆઈએસએફમાં પાસ થઈ આ રીતના કે દરેક સમાજના અને આદિવાસી વિસ્તારમાં જે દરેક છોકરાઓને અમે કહીએ છીએ કે ભાઈ મહેનત કરો, સો ટકા તમને સફળતા મળશે. એ રીતના એક અમારે ઉદાહરણ સ્વરૂપે રાવતાભાઈ સોલંકી અત્યારે ચેન્નાઈ ખાતે તાલીમ લઈ રહ્યા છે. જેથી આજના યુવાનોને મહેનત કરો, સફળતા મેળવો, એ જ અમારે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
મારું નામ સોલંકી રાવતાભાઈ બાબુભાઈ, હું ચીખલા ગામનો રહેવાસી છું અને મારો અભ્યાસક્રમ એમકોમ.
હું સીઆઈએસએફમાં સિલેક્શન થયેલ છું. ચેન્નઈ ખાતે ટ્રેનિંગ સેન્ટરમાં ટ્રેનિંગ મેળવી રહ્યો છું.